કે સંસારમાં રહી પણ આસક્તિ રહિત રહેવું. સંસારમાં રહી ગૃહસ્થા ધર્મની અંદર શ્રેષ્ઠ છે. સંસારી કેને કહેવાય? યતિ વિષયાસક્ત સંયમ નિયમ વૈનાનો માનવી સંસારી કહેવાય. કામી, ક્રોધી, લોભી, જેની સઠતા છૂટતી જ નથી, તો આને સંસારી જીવ કહેવામાં આવે છે. કામ ક્રોધથી રહિત થયા ન હોય, પાપ કર્મથી રહિત થયા નથી, તો એવા જીવો સંસારી કહેવાય છે. બાકી દાંપત્ય જીવન લગ્ન સંબંધથી જોડાવ છે નર અને નારી. અને ગૃહસ્થ ધર્મમાં જોડાણા પછી કોઈ મહાત્માનું શરણું મળી જાય, એવા અનુભવી મહાપુરુષોનું યુગે યુગે, તો ગૃહસ્થા ધર્મની અંદર જ એવા રતનો પાકે છે. અને ગૃહસ્થાશ્રમ જેને કહેવામાં આવે છે, ગૃહસ્થાશ્રમ, અને એમાં જ રહીને ભક્તિ ભાવ હૃદયે પ્રગટી જાય છે. પણ જો મન વિહવળ ન હોય, મન આપણું હરાયા ઢોર જેવું ન હોય, મન આપણું મલિન ન હોવું જોઈએ, મન શાંત હોવું જોઈએ, મન નિર્મળ હોવું જોઈએ, બુદ્ધિ આપણી જાડી બુદ્ધિ ન હોવી જોઈએ, બુદ્ધિ આપણી સૂક્ષ્મ હોવી જોઈએ. પ્રેમ મૂર્તિ તમને જ્ઞાન અને બુદ્ધિ બંને આપે છે. એટલા માટે અહીંયા વાત કરે છે કે જ્યારે દેહ સહિત જીવાત્મા છે ત્યારે મન જડતાને પામેલું બહિર્મુખ અર્ધચેતન મન વિષય સંગે કામી ક્રોધી બની જાય છે, પદાર્થ સંગે પદાર્થ ભાવ આવી જાય છે. એવું મન છે એ આ જીવાત્માને શરીરને સમજી શકતું નથી. એટલે જ મનને પેલા આત્મયોગ હોય છે, એટલે પેલા મન જીવાત્મા સાથેનો એનો સંબંધ થવો જોઈએ. જીવાત્મા એટલે આત્મા.
પણ શરીરમાં આવે છે બાળક અવસ્થા, યુવાન અવસ્થા, વૃદ્ધાવસ્થા. જીવાત્મામાં કોઈ બાળક, યુવાન કે વૃદ્ધાવસ્થા હોતી નથી. જીવાત્મા એટલે કે આત્મા ક્યારેય પણ જન્મતો કે મરતો નથી. એટલે ઉપર કહ્યું હું કદી ન હતો એવું નથી. પણ અર્જુન, હું કોણ છું ને તું કોણ છું અને તે કોણ છે? આ જ્ઞાન ઘટમાં અનુભવ જ્ઞાન આપણા હરિગુરુ સંતો પ્રેમમૂર્તિ ના ઘટમાં નિરૂપણ કરે. જીવાત્મા શરીર છોડીને જાય છે. શરીરથી કરેલા કર્મની વાસના લઈને જીવાત્મા જાય છે. શરીર તો માટીમાં, પિંડ માટીમાં ભળી જાય છે. પણ ગુરુદેવને જ્યારે આપણે શ્રી ભગવાનને તન મન ધન અને ચોથું મસ્તક સમર્પણ ભાવ આપણા જીવનમાં આવે છે ને, ત્યારે આ આવરણ હટી જાય છે અને જેમ છે તેમ ભગવાનનું અનુપમ એવું તેજોમય સ્વરૂપ આપણી સમક્ષ પ્રગટ થઈ જાય છે નજર સામે. એટલે કીધું છે નેને નીરખ, હૈયે હરખી નેને નીરખ. જેમ જીવાત્માને આ શરીરમાં બાળપણ, યુવાનીને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે, જીવાત્માને આ શરીરમાં, એટલે શરીરમાં ત્રણ અવસ્થા આવે. મન છે એ જીવને જોતું નથી, ઇન્દ્રિયો જીવાત્માને જોતી નથી. જીવાત્માને જોનારો કોણ છે? હરિગુરુ સંત. એટલે જ યથાર્થ જોઈ રહ્યો છે. તે જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે. આજ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે. એ બાબતમાં ધીર આત્માઓ, ધીર આત્માઓ, ધીરતાને પામેલા સ્ત્રી પુરુષો મોહિત થતા નથી. મોહિત એટલે શું થાય? આ મારું નથી, આ તારું છે. ક્યારે? સાતમા અધ્યાયની અંદર આપણે વાતે લેશું કે આની ઉત્પત્તિ કઈ રીતે બતાવી છે. ત્યારે તુહી તાર લાગે છે, તુહી તું. અને ત્યારે પુરુષ તત્વ ઉગડી જાય છે, સ્ત્રી તત્વ ઉગડી જાય છે, બ્રહ્મમાં ભળી જાય છે, ત્યારે પરબ્રહ્મનો યોગ થઈ જાય છે. ઠંડી ગરમી સુખ દુઃખ દેનારા, આ બધું વિષયોની અંદર છે. વિષય કેવા છે? અનિત્ય છે. જીવાત્મા કેવો છે? નિત્ય છે. ભગવાને શું વાત કરી? હું તુને તે. જીવાત્મા જન્મે છે, બહિર્મુખ થાય છે, જંતુ જેવો થઈ જાય છે, પામર જેવો લાગે છે. છે તો પ્રભુનો ચહેરો. હંસા અવતાર રાજાનો કુંવર છે, છતાંય બહિર્મુખ થાય છે. અને ગુરુગમ પ્યાલી પીધી નથી, અનુભવ જ્ઞાનની પ્યાલી, સત્ય સ્વરૂપને જાણ્યું નથી, એટલે કરેલા કર્મની વાસના લઈને ચાલ્યું જાય છે. અને પાછું એ જ જીવાત્મા બીજું શરીર લે છે, એટલે અધમ ઉદાહરણ કહ્યા. ઓમ જય સદગુરુ સ્વામી અલખ નિરંજન. આપ છો અવિનાશી. શું કામ અવિનાશી છે કયો જોઈ? શ્રી ભગવાન કઈ પથ્થરમાંથી બનાવેલી શિષ્ય સામે મૂર્તિ નહોતી, અનુભવ જ્ઞાન મૂર્તિ હતી, ચૈતન્ય મૂર્તિ હતી. બ્રહ્મ વિદ્યા એટલે રાધા સીતા, ગંગાને ગાયત્રી. પોતે તો ક્ષેત્રજ્ઞ રૂપે હતા હતા ને, પણ દેખાતા હતા? શરણે આવ્યા તો દેખાતા હતા ના. શું કામ? કે મનુષ્ય બુદ્ધિ હતી, આત્મબુદ્ધિ હતી નહીં. સ્થૂળ આંખ હતી, આપની દિવ્ય ચક્ષુ હતી. હવે પ્રેમ મૂર્તિ આપને દિવ્ય ચક્ષુ આપી, અંતર ચક્ષુ ખોલી, અંતરદ્વાર ખોલ્યા, અનુભવ સ્વરૂપને પામ્યા.
સુખ દુઃખ દેનારા, ઠંડીને ગરમી એટલે શીત અને ઉષ્ણ, આ વિષયો. વિષય કેવા છે? અનિત્ય છે. આત્મા કેવો છે? નિત્ય છે. એટલે શ્રી ભગવાન બોલ્યા, હું કદી ન હતો એવું નથી. આ આનંદ છે, પરમ સુખ, પરમ શાંતિ છે. જગતના હરેક સ્ત્રી પુરુષને આવું સાંભળીને કંઈક જાણી લેવાનું છે. તો મન સ્થિરતાને પામે, વાસનાથી મુક્ત થાય અને એનો આજ વર્તમાન લોક પણ સુખ શાંતિ વાળો અને સમજવા વાળો બને અને શરીર છોડીને જાય તો શું વાત કરીએ આપણે? હાજર મોક્ષ પદને પામી જાય, હાજર મુક્તિને પામી જાય છે અને ભગવાનને પામી જાય છે. ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો ખાસ ધ્યાન દેજો. ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો તો ઉત્પત્તિને વિનાશશીલ છે. કેવા છે? એમાં સજ્જન અને દુર્જન બંને હોય છે. સજ્જન સમજે છે, દુર્જન સમજતો નથી. નિષ્કામી પ્રભુની સેવા ભક્તિ કરે છે, કામી ક્યારેય કરી શકતો નથી. બહુ બહુ સત્ય પ્રગટ છે, જો કોઈ સમજે તો. અનિત્ય છે માટે હે ભારત, શું કે ભારત એટલે તમે ભારતવાસી છો, ભારત માતાના દીકરાને દીકરીઓ છો, એટલે હે ભારત. કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ એટલે ધર્માત્મા. ગુરુમા અહીંયા ક્ષમતાને લઈ હરેક નર અને નારીને કે છે, અહીંયા કોઈ સ્ત્રી પુરુષના ભેદો હોતા નથી. શું કે આ બધાય માટે હરેક જો કોઈ સ્ત્રીને પુરુષ આશ્રય લઈ લે સત્યનો, તો એના માટે આ સમાન છે. શ્રેષ્ઠ પુરુષ, શ્રેષ્ઠ સ્ત્રી, સુખ દુઃખ, સુખ આવે દુઃખ આવે, સમાન સમજનાર જે ધીર પુરુષને ધીર.